શ્રી swaminarayan ભગવાનની જય, શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, શ્રી pramukh swami મહારાજની જય, શ્રી મહંત સ્વામી મહારાજની જય. તો આપણે એ પારાયણમાં આજે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે હરિભક્તોની સંભાળ લીધી હોય એ વિષય ઉપર આજે આપણે સાંભળીશું. કારણ કે સંસાર કેવો છે કે બાપાએ વ્યવહારમાં પણ રસ લીધો છે અને એને સંભાળી લીધી છે બધી રીતે. આ સંસારમાં સોળિયા ઓલા નોળિયાને સાપ જેવું છે કે જો નોળવેલ ઊંઘ્યા આવે સાપનું ઝેર ઉતરી જાય. એમ આવા સંતો છે એ આપણને કથા વાર્તા, પ્રેમ, હૂંફ આપી અને સંસારનું જે આપણને પેલું ટેન્શન હોય બધું હળવું કરી નાખે. આ સંસાર શેરડીના હાંઠા જેવો છે, એક કાતડી ખાઈને ગાંઠ આવે, કાતડી ખાઈને ગાંઠ આવ્યા જ કરે છે. એક પ્રશ્ન સોલ્વ કરીએ ને કે બીજો આવ્યો. અત્યાર સુધીમાં ભગવાને ઘણી બધી ઈચ્છાઓ આપણી પૂરી કરી, પણ નવી નવી થયા જ કરે, કારણ કે પ્રશ્ન કોઈના પૂરા જ નથી થતા આપણે પૂરા થઈ ગયા સુધી. તો કેવા બધા સંસારમાં પ્રશ્ન આવે છે કે pramukh swami maharaj તો એક મહાન સંત, જેને અખંડ ભગવાનની મૂર્તિમાં રસ બસ રહેતા, અને આવા જેને કોઈ રસ નથી દુનિયામાં એની પણ ભક્તો માટે એટલો બધો ઇન્ટરેસ્ટ લીધો છે. પત્ર વ્યવહાર, પધરામણીઓ, ફોન દ્વારા તો બાપાએ ઘણા બધા એ કાર્યો કર્યા છે. તો પ્રશ્ન કેવા માણસોને આવે છે? ઘણીવાર આર્થિક મુશ્કેલી હોય ને એને કેવું થાય કે થોડા પૈસા આવી જાય ને તો મારો પ્રશ્ન સોલ્વ થઈ જાય. પૈસાવાળા હોય ને એને શું થાય કે આ રોગ મટી જાય ને, કે કેસ નીકળી જાય ને, અથવા દીકરા દીકરીના કંઈક પ્રશ્ન હોય, એટલે કાંઈકનું કંઈક તો હાલ્યા જ કરતું હોય. કોઈને સર્વે વાતે તો સાનુકૂળ આવ્યું જ નથી. મુંબઈની અંદર એક ભાઈને 4 બેડનો મોટો ફ્લેટ છે, કરોડો રૂપિયાનો, ખૂબ સુખ સાહેબી છે, ધંધો બહુ મોટો છે એમનો, પણ ઘરમાં એકાબીજીને બોલવાનો વ્યવહાર નહીં. એનો દીકરો, દીકરી અને પતિ પત્ની 4 જણા રહે, પણ હવની રૂમ જ અલગ, કોઈ જે ભેગા જ ન થાય. ઝઘડવાનું હોય ત્યારે ભેગા થાય, બાકી કોઈ ભેગા જ ન થાય. અને સત્સંગી નહીં. એટલે ભાઈ એકવાર તો બહુ જીવનમાં બહુ નાસીપાસ થઈ ગયા બિચારા, કે મેં આના માટે આ બધો ધંધો કર્યો, છોકરાઓને મોટા કર્યા, કેટલો વાલ કર્યો, ને આજે કેવા દિવસો છે મારા ઘરમાં. પેલા હોસ્ટેલમાં, પેલા ધર્મશાળામાં રહેતા હોય ને એવું કોઈ કોઈ લેવા દેવાની. આપણા હરિભગતને મળ્યા ને હરિભગતે કીધું કે તમે બાપાને પત્ર લખો. અને એ કે પણ પ્રમુખ સ્વામી હું તો સત્સંગી નથી ને પત્રનો જવાબ મને ઘરે આપશે? એ કે સ્વામી તો કોઈ પણ માણસ લખે ને કોઈ પણ વ્યક્તિ એને જવાબ પ્રેમથી આપે છે. અને પ્રમુખ સ્વામીને વિગત જણાવી. બાપાએ ખાલી 4-5 લીટી જ લખી અને છેલ્લે લખ્યું કે ભેગા થઈને વાંચજો.
પણ પ્રમુખ સ્વામીના ખાસ તો આશીર્વાદ અને પોતે માર્ગદર્શન, કારણ કે અમુક અનુભવી ડૉક્ટર હોય ને બે ટેબ્લેટ આપે ને તો એ મટી જતું હોય, અને પ્રયોગ કરતા નવા હોય તો ઘણી બધી ગોળીઓ આપણી ઉપર એ કર્યા કરે. બહુ અનુભવી જજ કે વકીલ હોય ને એ તરત ટૂંકમાં જ આપણો કેસ જીતાડી દે આપણા વકીલો. એવી રીતે આવા બાપાએ થોડુંક જ કીધું અને ભેગા બેસીને વાંચજો, ને ભેગા બેસીને વાંચ્યું અને ચારે કીધું કે મારી ભૂલ છે, પહેલાં કે ના મારી ભૂલ છે. અને કંકાસ જે ઘરમાં હતો એને આનંદ કિલોલ થઈ ગયો. સ્વામી કાંઈ એના ઘરમાં કાંઈ મોકલ્યું નથી વસ્તુઓ, પણ સમજણ આપી તો માણસ આજે સુખી થયા છે. pramukh swami maharaj પોતે પરદેશના એક હરિભક્તે બાપાને ફોન કર્યો કે બાપા મારા છૂટાછેડા લેવાનું કહે છે સામેવાળા અને પૈસા બહુ માગે છે, મારી હેસિયત નથી, એટલી મોટી રકમ માગે છે. સ્વામી બે પક્ષે ઓળખે. તો પ્રમુખ સ્વામી ચાલુ ફોનમાં જ બધા નિર્ણય, બાપાએ ક્યારે એવું નથી કીધું હું વિચારીને કહીશ, મોટા ભાગે ડિસિઝન હોય ને ચાલુમાં જ આપી દે. એટલે સ્વામી કીધું કે તું ધીરજ રાખ, હું થોડો ટાઈમ પછી તે આવવાનો છું અમેરિકા, ત્યારે હું હરુભરું વાત કરીને બધાને ભેગા બેહારીને નિર્ણય લાવી દઈશું, તું ટેન્શન ના રાખીશ ને હમણાં કાંઈ આગળ વિચારીશ નહીં ને કાંઈ વાતની ચર્ચા ન કરીશ હમણાં. તો બાપા છે ને કોઈ પણ વ્યક્તિને કોઈ પણ દુઃખ હોય, ઘણીવાર કેવું હોય બધા રોગના કાનના ડૉક્ટર જુદા હોય, દાંતના જુદા હોય, સ્ક્રીનના જુદા હોય, હાર્ટના જુદા હોય, મગજના જુદા હોય, પણ સ્વામી છે ને કોઈ પણ દુનિયાના પ્રશ્ન હોય ને બાપા એક જ સોલ્વ કરી દે બધાયને. બાપા તો એકવાર ત્યાં સૂતા હતા રાત્રે ગોંડલમાં, અને એક ગામડામાં ડખો એવો થઈ ગયો, સત્સંગીનું ગામ, અને ગામને ડખો એવો થઈ ગયો ચૂંટણીના હિસાબે કે ઘણા બધા ખૂન થઈ જાય એવું થઈ ગયું. હથિયારો લઈ લઈને 25-25 માણસ હંતાઈને બેહે મારવા બીજા ટોળાને, અને બહુ જનૂની એટલું બધું માણસનું વાતાવરણ એવું ગામનું થઈ ગયું. એમાં આપણા હરિભક્તો ગોંડલ આવ્યા રાતના, અને ઘણા બધા દૂરથી આવ્યા 100 કિલોમીટરથી. અને બાપાને પહેલાં તો કોઠારી સ્વામી છે ને જ્ઞાન પ્રસાદ સ્વામી, એમને વાત કરી, પણ એનાથી સંતોષ ન થયો એટલે પૂજ્ય વિવેક સાગર સ્વામી જગાડ્યા, એનાથી સંતોષ ન થયો. અને પછી રાતના બાપાને જગાડવા પડ્યા ઊંઘમાંથી પ્રમુખ સ્વામીને. હવે ચૂંટણીમાંથી ડખો થયો છે, આપણી સંસ્થાનું મંદિરનું કે કોઈ પર્સનલ હરિભક્તોનું નથી આ, પણ સ્વામી હવાર સુધી બેસી અને એવી એને સમજણ આપી કે ગામમાં શાંતિ થઈ ગઈ. તો આજે બાપા છે ને કોઈ પણ ફિલ્ડના પ્રશ્ન સંસારમાં આવે તો બાપા છે ને ગમે તે હોય. એક ભાઈ તો આવ્યા કે સ્વામીને કે મારા દીકરાને તમે આજ્ઞા કરી દો કે ડૉક્ટર થાય. છોકરાને લઈને જ આવ્યા, બાપા ભાદરા હતા.
હવે છોકરાને એન્જિનિયર થવું છે અને એના પપ્પાને ડૉક્ટર બનાવવા છે. હવે માણસ ભાઈ તમારે થઈ જવું છું ને ડૉક્ટર, તો કોની હામ દીધા હતા, પણ માણસને આગ્રહ બહુ હોય કે વધારે પૈસા કમાઈને ડૉક્ટર ગણાય, પણ છોકરાને રસ ન હોય એમાં દબાણ કરે. એટલે સ્વામી આવા જે બાપ દીકરાના પ્રશ્ન હોય, હવે સ્વામીને તો કોઈ દીકરાય નથી, કોઈ સંસાર માંડ્યો નથી, પણ જેમ પ્રેસ રિપોર્ટરે પરદેશમાં પૂછ્યું પ્રમુખ સ્વામી મહારાજને કે તમને સંસારનો કોઈ અનુભવ નથી ને તમે બધા નિર્ણય આપો છો સંસારી માણસોને, તો તમને ક્યારે એવું નથી લાગતું મેં ખોટો નિર્ણય આપ્યો? બાપા કે અમે ભગવાનને સંભાળીને આપી છીએ તો મને તો નથી લાગતું, પણ હામાં સાંભળવાવાળાને નથી લાગતું ક્યારેય. તો બધાને સમાધાન થઈ જાય ને સંતોષ થઈ જાય. કોર્ટમાં કેવું થાય કે એક તરફી નિર્ણય આવે એટલે વેરઝેર તો ઊભા જ રહે, એકને અસંતોષ થાય ને એકને આનંદ થાય. પણ સ્વામી શું કરે, બે પાર્ટીને ભેગા બેહારીને બેને ભેગા જમાડીને આનંદ કરાવીને મોકલે. અને રાતોના રાત જાગ્યા હોય, ઘણા બધા કુટુંબના પ્રશ્ન સ્વામી સોલ્વ કર્યા છે, ભાઈઓ ભાઈઓના હોય. પણ પ્રમુખ સ્વામી ક્યારે એવું નથી કીધું મહાપૂજા લખાવો કે રસોઈ આપો. બાપા તો બધા સુખી થાય ને એ ભાવનાથી જ સ્વામી કરે છે. તો pramukh swami maharaj પોતે ત્યાં હતા, એક ઓલા છોકરાને એન્જિનિયર બનવું હતું, તો બાપાએ તરત કીધું કે દીકરાની ઈચ્છા એન્જિનિયરની, ડૉક્ટરમાં રસ નથી ને એમાં ફેલ જશે જો રસ નહીં હોય તો, અને એકેય બાજુનો નહીં રહે, અને કદાચ ડૉક્ટર બનશે તો દીકરો નહીં રહે તમારો પછી, એની કરતાં એને રસ એમાં જવા દો. પણ સ્વામી છે ને તરત જ નિર્ણય એમ હાલતા હાલતા આપી દે અને હામો માણસ સફળ જ જાય. બરોડામાં કેવું બન્યું, એક ભાઈની સગાઈ થઈ. હવે સગાઈ થઈ એટલે દીકરીના ત્યાં કંઈક પ્રસંગ આવી ગયો. સગાઈ પછી થોડા ટાઈમ બાદ મોટો માંગલિક પ્રસંગ હતો, એટલે આના પરિવારને આખાને બોલાવ્યો, એના સગાવાલાને કીધું બધા આવો તમે, એટલે આપણે બધાને પરિચય થઈ જાય, લગ્ન પહેલાં બધા હળી મળી લેવાય. અને આ લોકો ગયા છોકરા પક્ષેથી. હવે છોકરી થોડી હું પ્રકૃતિ માણસની દરેકની અલગ હોય, છોકરી થોડી છૂટછાટવાળી હોય, બોલવામાં મર્યાદા પેલી ચારિત્ર સારું હોય, પણ થોડું આમ કોઈ માણસ શરમ હોય ને કોકને પેલું આમ ફ્રી હોય. તે છોકરીને હું પહેલી વાર આ પ્રસંગ હોય, નવો નવો યુવાન હોય ને હગાઈ થઈ હોય ને બધા આવ્યા હોય, એટલે બધાની જોડે હસે મળે, આમ આનંદ કરે ઘરમાં. એટલે છોકરાના પપ્પાના મનમાં ગમ્યું નહીં. ઘરે જઈને દીકરાને વાત કરી કે તારી છોકરી આજે પત્ની ભવિષ્યની બનવાની છે, સગાઈ થઈ છે, હજી કંઈક વિચારવું જોઈએ, કારણ કે બહુ છૂટછાટવાળી લાગે છે, આમ છે તેમ છે. એટલે છોકરાએ કીધું કે પપ્પા એનું ચારિત્ર સારું છે અને એવું હશે ને તો હું એને કહી દઈશ. છોકરીને બોલાવી બિદાડે છોકરાના પપ્પાની માફી માગી ગઈ દીકરી. તોય અઠવાડિયા પછી એના પપ્પાએ કીધું કે હજી લગ્ન નથી થયા ને હજી કંઈક વિચારતું. વિચાર એટલે શું કે ભાઈ છૂટું કર, મૂળ તો આશય એ હતો એનો, બીજું શું વિચારવાનું હોય. પણ છોકરાને લાગી આવ્યું થોડું, એક જ દીકરો, સારંગપુર pramukh swami maharaj આગળ એ દીકરો આવી ગયો. બાપા બધાને મુલાકાત આપતા અને સ્વામીને તો મળનારા બહુ હતા, મિટિંગો હતી. તો એ દીકરો આવ્યો કે બાપા મારે મળવું છે, મારે ખાસ કામ છે. સ્વામી પોતે એની રૂમમાં બોલાવી, બારણું બંધ કરાવ્યું અને સ્વામી કે તું વાત કર, શું થયું છે તને?
તો સ્વામીને કીધું કે સ્વામી, મારા પપ્પાએ આવું આવું કહે છે મને. સ્વામી કે તારા પપ્પાને ફોન જોડે અને મને આપી દેજે ડાયરેક્ટ, તું કાંઈ વાત ના કરીશ. એના પપ્પાએ 20 મિનિટ સુધી ફોન ઉપાડ્યો નહીં, બાથરૂમ નાવા ગયા હોય કે જે કંઈ કામમાં હોય. સ્વામી 15થી 20 મિનિટ એ યુવક જોડે બેઠા, એકલા જોડે, બધા કામ સંસ્થાના ઠેલીને. અને પછી એના પપ્પાએ ફોન ઉપાડ્યો ત્યારે બાપા બોલ્યા કે તમારો દીકરો મને મળવા આવ્યો છે અને બધી હકીકત જણાવી છે. તમે જૂના સત્સંગી છો, વર્ષોથી સત્સંગ કરો છો, આવી નાની વાતમાં તમે મોટા નિર્ણય ઉપર આવી જાઓ એ ઠીક ના કહેવાય. દીકરી તમારી માફી માગી ગઈ છે અને કોઈ એનું ચારિત્રમાં ફોલ્ટ નથી, કંઈ બોર્ડર બહાર નથી ગઈ, થોડીક હવે એનો સ્વભાવ પ્રકૃતિ થોડી છૂટછાટ બોલવું હસવું હોય એમાં તમે આવા મોટા નિર્ણય કરો એ ઠીક નથી. અને સ્વામી ખાલી એટલું થોડુંક જ બોલ્યા, 2-3 મિનિટ પેલા સામે પેલા ભાઈ તો રડી પડ્યા કે બાપા મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો, એ દીકરીને મારી દીકરીની જેમ ઘરમાં કાયમ રાખીશ અને કોઈ દી આ વાત મારા મનમાં નહીં રહે અને મને માફ કરી દો. છોકરાને કીધું તુંય માફ કરી દે મને. તો આજે પ્રમુખ સ્વામીની વાણીમાં કેવો જાદુ અને એમના આશીર્વાદ કે સંસારમાં આવા નાના મોટા પ્રશ્ન વ્યવહારમાં આવે, આજે કોઈ પણ મોટા હોય અને ભગવાનની મૂર્તિનું સુખ એને આવતું હોય અખંડ અને ભગવાનમય જીવન જીવતા હોય ને એ આવા પ્રશ્નમાં બહુ ઊંડા ઉતરે નહીં, બહુ તો આશીર્વાદ આપે પણ રસ એટલો બધો ના લે. પણ pramukh swami maharaj તો બધા સત્સંગીને પોતાના હગા માન્યા છે, એટલે બધી રીતે અહીંયા હું ગઢડામાં હતો ને એક ભાઈ બાજુના ગામમાંથી આવ્યા અને મને વાત કરી કે મારો દીકરો મને ખાવાનું આપતો નથી ઘરમાં, એક જ દીકરો છે, મારે ક્યાં ખાવા જવું, મારા પત્ની ધામમાં જતા રહ્યા છે કે છે, મારી ઉંમર એટલી બધી થઈ ગઈ 70 વર્ષની. તો સ્વામી મને કહે કે એના દીકરાને તમે ફોન કરીને બોલાવી લો, એટલે મેં બોલાવી લીધા. સ્વામી કે ક્યાં સુધી પહેલાં વડીલને કીધું કે તમે રોકાજો. સ્વામી એના દીકરાને વાત કરી કે તારા પપ્પા છે, તારે સેવા કરવી જોઈએ, એનું ખાવા પીવાનું ધ્યાન રાખવું જોઈએ અને એને બિચારાને આવું મરે કેમ આવું થાય છે, હું કંઈ પ્રશ્ન હોય તો તું જણાય તને. તો કે સ્વામી એવું નથી, પણ એની શું કર્યું છે મારા ઘરમાં કે ચાર ધામની જાત્રા કરીને આવ્યા અને મારી પત્નીને કે શીરો બનાવી તું, હું જાત્રા કરીને આવ્યો છું. એટલે મારી વાઈફે કીધું કે ઘી આપણે અડધી વાટકી જ છે, રોટલી ચોપડે એટલું, ગાય બહુ ઓછું દૂધ આપે છે, તમે 2-3 દાડા ખમો, થોડું ઘી ભેગું થાય એટલે આપણે ઘરની ગાયનો શીરો તમને બનાવી દઈએ 2 દાડા પછી. તો 2-3 લાકડી મારી દીધી મારી પત્નીને કે શીરો નથી કહેતી હું સમજેશ તું, અને જમીન બધી એના નામે રાખી છે, એની આવક અમને નથી આપતા, હું તો હીરા ઘસીને માંડ માંડ ઘર ચલાવું છું, એના પૈસા ક્યાં જાય છે એવું નથી પૂછતો કે તમારે જમીનની આવકના, હું એક જ દીકરો છું, મારા નામે જમીન નથી કરી, મને કોઈ વાવવાનું નથી કહેતા. તો સ્વામી એના પપ્પાને પાછા બોલાવ્યા, બહાર બેહાર રાખ્યા હતા. બાપા કે તમે આ દીકરાને જમીન આપી દો, તમારી સેવા કરશે, નહીં કરે તો બાપા કે હું જવાબદાર છું, મને કહેજો તમે. છોકરો બાપાને વિશે બહુ હેત ને લાગણીવાળો માને.
એ દાદા કે એ સ્વામી નહીં બને કે છે, જમીન તો આપવું જ નહીં કે છે. હવે આ કેસ કેવો કહેવાય? તો સ્વામી કે હવે બીજી રીતે શું કહીએ, તમે આપી દો, એક જ દીકરો છે, તમને એમાં રળે, તમને સારી રીતે સેવા કરશે. પછી કે નો રોટલા આપે તો હું ટિફિન બંધાઈ લઈશ, એમ કહીને ઊભા થઈને બહાર નીકળી ગયા. પણ બાપા છે ને કોઈ જે કંટાળો ન લાવે, વળી પાછા બોલાવે, સમજાવે, ભાઈ તમે માની જાઓ આમ તેમ. બાપાને છે ને કોઈના ઘરમાં દુઃખ હોય ને ક્યાં સુધી પોતાને જ ચેન ન પડે. તો પ્રમુખ સ્વામી તો ઘણા બધા એવા પ્રસંગો બાપાના જીવનમાં કાયમ માટે બનતા રહ્યા છે. એક બાપા 1974માં લંડન ગયેલા અને ત્યાં એક ચંદુભાઈ આપણા હરિભગતના ઘરે પધરામણી કરી પ્રમુખ સ્વામી મહારાજે. અને ત્યાંથી એના મિત્ર હતા, નજીકમાં રહેતા હેતવાળા અંગ્રેજભાઈ આવ્યા અને ચંદુભાઈ કીધું કે અમારા ગુરુ આવે છે, તમે આશીર્વાદ લેવા આવજો, એટલે આવી ગયા એ. અને સ્વામી એને આશીર્વાદ આપ્યા. પછી એની વાત કરી કે સ્વામી, મારા પરિવારે મને છોડી દીધો છે, મારામાં કોઈ મેં ખોટું કર્યું નથી, પણ મારો પરિવાર આખો, મારી પત્ની કે પરિવારના જે સંતાનો બધા મને છોડીને જતા રહ્યા છે, કોઈ મને આવવા તૈયાર જ નથી મારી જોડે, હું એકલો છું અને બહુ દુઃખી છું. એટલે સ્વામી તરત જ શું કરે, બીજું તો એના પરિવારમાં અંગ્રેજ હોય માણસ હોય એટલે બાપા બીજું કંઈ કરે નહીં લંડનમાં. પણ ચંદુભાઈને વાત કરી કે આ અંગ્રેજ ભાઈ છે ને એની ધ્યાન તમારે રાખવી, હાજા માંદા કંઈ તકલીફ હોય, કંઈ આપણે કંઈક એવી સારી આઈટમ બનાવી હોય તેને ઘરે ખાવા થોડી દેવી, તમારે ધ્યાન રાખજો, હેતભાવ રાખજો. અને 74માં બાપા ગયેલા, પછી તો બાપા લંડન 2-3 વાર ગયા હશે, પણ 88ની અંદર પાછા બાપાને ચંદુભાઈ મળવા આવ્યા ને ભેગા અંગ્રેજ આવેલા. અને સ્વામીને કીધું કે હું કોઈ આશાએ નથી આવ્યો, પણ તમારો ખૂબ ખૂબ આભાર માનવા આવ્યો છું કે ખરેખર તમે ભલામણ કરી તો મને મારું કુટુંબ જેવું લાગે છે અને જીવન ભર્યું ભર્યું લાગે છે. હવે સ્વામીને અંગ્રેજ ભાઈ ઘરે એક પાઉન્ડ લેવાની ઈચ્છા નહીં, એક વસ્તુ એનો પ્રસાદ જમવાની કોઈ આશા નહીં, પણ નિસ્વાર્થ ભાવે આવી રીતે ભલામણ કરીને દરેકની સંભાળ લેવીને એ બહુ અઘરું છે. અત્યારે અમદાવાદની અંદર બે ભાઈઓનો બહુ મોટો બિઝનેસ, ઘણો મોટો, કરોડો રૂપિયાનો, અને ઝઘડો એવો થઈ ગયો, થોડો મનદુખ, ઝઘડો એટલે મનદુખ છું અંદર અંદર, એમાં બહેનોમાં આ વાત પછી આવી ગઈ મનદુખની, અને ધંધામાં બહુ ફટકો લાગી ગયો મોટો. પછી એકાબીજાના મનમાં હોય કે નહીં કંઈ પ્લાન, કોઈ આયોજન, અને ઘણા બધા માણસો આમાં પડ્યા પણ કંઈ નિકાલ આવ્યો નહીં. ને પ્રમુખ સ્વામીને મળવા સારંગપુર એ ભાઈ આવ્યા, બાપા એ વખતે સારંગપુર હતા, અને સ્વામી ખાલી એને એટલું જ કીધું કે તમારા ભાઈની માફી માગી લો તમે, એની સંભાળ લેવી. કે સ્વામી મારો કંઈ વાંક છે? સ્વામી કે માફી માગવામાં કંઈ તમને હું તકલીફ છે? કંઈ ભાઈ છે આપણા મોટા છે, તમે માફી માગી લેજો, બસ તમે પ્રશ્ન સોલ્વ થઈ જશે. 5 મણનો દૂધપાક હોય ને થોડું કેસર નાખે ને એટલે ફ્લેવર આખી બદલાઈ જાય, સરસ ટેસ્ટ. બાપાએ ખાલી 5 શબ્દો કીધા અને એ ભાઈના ભાઈ હતા હોસ્પિટલમાં એ વખતે, આ ભાઈ ત્યાં ગયા અને પગે લાગીને માફી માગીને એના મોટા ભાઈ રડી પડ્યા કે વાંક મારો છે, તું મારો નાનો ભાઈ છો. પેલા કે ના મારો વાંક છે. અને એટલો બધો પ્રેમ હેત થઈ ગયો, સ્વામી એને ખાલી શું કીધું, નમી દેવું આપણે બસ. હવે બારે લોકો શું કે તું નમીશ નહીં, તારો વાંક નથી, તું વકીલ રોજ પાછો ન પડીશ, આમ તેમ. એ હોઈ જાય ને પેલો બિચારો કોરેટ પગથિયા ઘસ્યા કરે. પણ ત્યાં નડિયાદની અંદર પણ એક પરિવારમાં મિલકત વેચવાની થઈ ભાઈઓમાં, ત્યારે પણ સ્વામી 3 બપોર સુધી આરામ જ નહોતા કર્યા. અને સ્વામીને તો બહુ અપમાન એની કર્યું હતું, પહેલાં ગાળું પણ દીધી હતી, ખૂબ જ તિરસ્કાર બાપાનો કર્યો હતો. છતાંય સ્વામી 3 બપોરિયામાં જાગી અને એ ભાઈને મિલકત વેચી દીધી, નકર એ ભાઈઓ રાત્રે હથિયાર લઈને હોતા એકાબીજી ભાઈને મારી નાખવા માટે. પણ સ્વામી ન પડ્યા હોત તો એક ભાઈ જેલમાં હોત ને એક ભાઈ દુનિયામાં ના હોત. પણ પ્રમુખ સ્વામી મહારાજને એની આગળથી એક રૂપિયાની આશા નહીં, કોઈ વસ્તુ નહીં, બાપાનો વિરોધ કર્યો છે, છતાંય પ્રમુખ સ્વામી મહારાજે એ કુટુંબને પણ આજે શાંતિ આપી છે. તો બાપા આવા ઘણા બધા એ કુટુંબના બોચાસણ બાજુ બાપા ગામડામાં વિચરણ કરતા ત્યારે એક ગામમાં પાયા ખોદ્યા છે અને એમાં કંઈક બે ભાઈને ઝઘડો થયો, ખાલી અડધો ફૂટ જગ્યા હતું કે જે કંઈ સામાન્ય વસ્તુ માટે. પણ પ્રમુખ સ્વામી મહારાજે પધરામણી નીકળ્યા અને ખબર પડી કે ટોળું કેમ ભેગું થયું છે, તો કે અહીંયા તો ડખો થયો છે. અને સ્વામી ત્યાં જ બેસી ગયા ધૂળના ઢગલા ઉપર. અને બાપાએ બે ભાઈને એવા સમજાવ્યા, જે બે એક પાછી એકય સત્સંગીને સ્વામી એકઈને ઓળખતા નથી. આપણે તો ઘણી વાર આવો ડખો હોય ને તો બીજી શેરીમાંથી નીકળી જઈએ આપણે, ઓળખતા હોય તોય. પણ સ્વામી એને એટલું બધું પધરામણી ઠેલી નાખી, જમવાનું ઠેલાણું એનું, અને સ્વામી સમાધાન કરીને ઉઠ્યા. તો પ્રમુખ સ્વામી મહારાજને ભાવના કેવી છે કે બધાય સુખી થાય. મુંબઈની અંદર 2006માં સ્વામીને ગળામાં ઇન્ફેક્શન થયેલું અને તાવ પણ સખત આવેલો અને થૂક પણ ગળાય નહીં, એટલું બધું ગળામાં દુખે, પાણી પીવાય નહીં એટલું. અને એક ભાઈ મળવા આવ્યા અને એને પ્રશ્ન હતો મોટો, બાપાએ કીધું કે આપણે મળી લઈએ, તો સંતોએ ના પાડી કે સ્વામી બોલી શકે એમ નથી, ગળામાં ઇન્ફેક્શન છે, તાવ એટલો બધો છે. સ્વામી કે હવે વાંધો નહીં, આપણે ધીમે રહીને પતાવી દઈશું ટૂંકમાં. તો સંતો કે માયક ગોઠવી દી. સ્વામી કે એવું બધું કરવાની જરૂર નથી થોડીક વસ્તુ માટે, થોડા સમય માટે. અને સ્વામી બેઠા બેઠા કેટલું બધું બેઠાની ભાઈના બધા પ્રશ્ન સોલ્વ કરીને હળવા ફૂલ કરીને મોકલ્યા. આજે તાવમાં માણસ કોઈને બીમાર માણસ હોય ને ત્યારે તો પોતાના શરીરનો જ વિચારીને આવે, બીજાનો વિચારી ન આવે ઘરમાં. પણ પ્રમુખ સ્વામી મહારાજ પોતે એકવાર 2005માં સારંગપુર હતા એપ્રિલ મહિનામાં, ત્યારે એક ભાઈ જુનાગઢથી આવેલા, એનું નામ હતું અલૌકિકભાઈ, અલૌકિક. અને એ પોતે બ્રાહ્મણ હતા, ભટ્ટ હતા. અને પ્રમુખ સ્વામી મહારાજ એ આવ્યા એટલે બાપાની તો ઘણી ઉંમર હતી એ વખતે. અને પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામી છે તેના કોઠારી સ્વામી એ રૂમમાં આવ્યા અને પ્રમુખ સ્વામી મહારાજને કીધું કે પ્રસાદીના પુષ્પ કરી આપો. સ્વામી કે છે કાંઈ? કે એક ભાઈ બહાર આવ્યા છે ને એમના 10 વર્ષના દીકરાને લઈને આવ્યા છે, એટલે એમને પુષ્પ આપણે દેવાના છે આશીર્વાદ રૂપે. સ્વામી કે અંદર લઈ આવો ને એને.
કે સ્વામી એને તો અમુક બીજી જાતનું કેન્સર એવું થયું છે, એને 3,000 થી 4 હજાર ગાંઠો શરીરમાં નીકળી છે, નાની મોટી, કોઈ જગ્યા જ નથી ગાંઠ વગરની આખા શરીરમાં નાની નાની ગાંઠો, 3,000 થી 4 હજાર ગાંઠો 10 વર્ષના છોકરાને. અને બધું એ વાયરસ ઘૂંસાય, કંઈક ચેપી થાય, તમારી ઉંમર છે એટલે અહીં ના લવાય. તો સ્વામી કે અહીં ન લવાય રૂમમાં તો હું આવું, હાલો કે છે. <laughs> પ્રમુખ સ્વામી ઊભા થઈ ગયા સીધા, અને કોઈ પછી તો વિચારે ને તે પહેલાં બાપા જઈ અને એને કંઠી પહેરાવી, છોકરાને વર્તમાન ધરાવ્યા, માથે હાથ મૂક્યો. એટલું નહીં, સ્વામીના આખા શરીરે હાથ ફેરવ્યો બધી ગાંઠો ઉપર, અને 2 મિનિટ સુધી ઊભા ને ઊભા ધૂન કરી કે બિચારાનું દુઃખ દૂર થાય અને ભગવાન સુખી કરે, એનું કલ્યાણ થાય સ્વામી કે. તો પ્રમુખ નગર આવું કંઈક હોય ને તો માણસ બીવે. અત્યારે કોરોનામાં જો ભલભલા હગા હોય ને તો પડખે ન જાય, ખબર કાઢવાય ન જાય કે કોરોના છે, કોરોના. પણ બાપા છે ને ઓળખાણ ન હોય. આ ભાઈ તો સત્સંગી નહોતા પાછા જુનાગઢવાળા, તો પહેલી વાર સ્વામીને જોયા હતા, પણ એને કે મોટા પુરુષ છે ને આશીર્વાદ લઈએ આપણે. તો pramukh swami maharaj બધી જ રીતે તમે જુઓ કે બધા ફિલ્ડમાં સંસારી માણસોને આશીર્વાદ આપ્યા, મદદરૂપ થયા છે. બાપા ત્યાં મિટિંગ કરીને બેઠા હતા પૂજ્ય ભક્તવત્સલ સ્વામી જોડે સારંગપુરમાં, એ કોઠારી સ્વામી હતા ભક્તવત્સલ સ્વામી, અને બીજા કોઈક બેઠા હશે. એમાં એક ગામડાના હરિભગત સીધા જ આવી ગયા અંદર અને સ્વામીને કે મારે કૂવો કરવો છે, તો તમે કે મને કયો, એ આશીર્વાદ આપો, ક્યાં કરવું? સ્વામી કે નકશો લાવ્યા છે? કે નકશો કંઈ હોય નહીં અમારે આગળ. સ્વામી કે તમે થોડો કરી આપો. હવે એને બિચારા કાગળ આપ્યો ને જે 4 લીટા કરી આપે ચારે બાજુ, પછી કઈ નકશો કહેવાય? એક ઊભો આડો અને બે લી પેલા. હવે એ રીતે સ્વામી ક્યાં જમીન તમારી છે એ એક લેવલમાં છે કે ઊંચી નીચી છે? કે અડધી જમીન ઊંચી છે ને અડધી નીચી છે? બાપા કે ઊંચી જમીનમાં કરો ને તો નીચી જમીનમાં પાણી જાય, જો નીચી જમીનમાં કૂવો કરશો તો ઊંચાણમાં પાણી કેમનું ચડાવશો તમે? અને બાપા કે હું આશીર્વાદ ભગવાને પ્રાર્થના કરશો, પુષ્પ લઈ જાઓ, પાણી ધમધોકાર થશે. તો ચાલુ મિટિંગ હતી, કૂવો ક્યાં કરવો? આજે ઘણા બધા ધર્મગુરુ સારા છે, બધા કથાકારો ઘણા છે દુનિયામાં, પણ આવા જે રસ લેવા કૂવો ક્યાં કરવો એ કોઈક પ્રશ્ન લઈને જાય ને કે ભાઈ અહીંયા કૂવો કરવાનું કહેવાનું આવવાનું, કૂવા અહીંયા અમારા કૂવા વિભાગ છે કે છે, અને ઉડતા આશીર્વાદ તો ન આપે ને ઉડતું બિચારાને બે શબ્દો કંઈક બીજા કે. pramukh swami maharaj ત્યાં અટલાદરામાં હતા અને બાપાને અડીનું બેઠો હતો સ્ટેજ ઉપર, બધા લાઈનમાં પગે લાગવા આવતા હતા. બાપા નીચે ગાદી નાખીને બેસે સ્ટેજ ઉપર, સોફો કે ખુરશી ન હોય પલંગ એ વખતે, અને બધાને વ્યક્તિગત મળે, બધાના માથા પર હાથ મૂકે. હવે એ વખતે તો 5000 માણસો આવેલું મંદિર સભામાં, અને બાપા વિદેશ જવાના એટલે વિદાય સભા જેવું હતું. હવે હાથ આમ આમ કર્યા કરવો 5000, આપણે થાકી જાય, આ 10 ઉપર 20 ઉપર કરીએ ને નાની ઉંમર હોય તોય પછી આપણે ઘડીક બંધ થઈ જાય, અને બધાને સંતોષ તો જ થાય માથા પર હાથ મૂકે તો જ, એટલે કોઈ ખસે નહીં. અને આખું ટોળું ઊભું થઈ ગયેલું, આખો હરિભક્તો બધાને એટલા પડાપડી કરે, કોઈ એક લાઈનમાં કે એવું કંઈ નહીં વર્ષો પહેલાં. અને બધા આમ એટલું બધું આપણને થાય કે હમણાં એકાબીજા આમ ધક્કામાં બિચારા કચરાઈ ન જાય.
એમાં બાપા આગળ બધા જ ટાઈપના માણસો આવે કે મારા દીકરાને લટ લઈ દો, કાતરી ન લાવ્યા, કાતર પછી બાપા મને કે જલ્દી કાતર લઈ આવો. એક ભાઈ કે આને મારા હાળાને વ્યસન છોડાવો, કોઈક નામ પડાવવા આવે, પાછું કાંઈ લાવ્યા ન હોય રાશિ બાશી કશું, તમે જોઈ આપો. અને એમાં આ બધું હાલતું હતું ધમાધમ ને એમાં એક ભાઈ આવ્યા કે મારે ટેમ્પો લેવો છે. એટલે ભાઈ એજન્સી છે અહીં આપણે, પણ સ્વામી તો પાછા 4 પ્રશ્ન પૂછે. એવું નહીં કે લેજો હાલો કામ પતી ગયું ગીરજીમાં, આપણે તો એવું હોય ભાઈ લેજો હાલો આશીર્વાદ છે. પણ સ્વામી કે લોન ઉપર લેવાના કે મોડી થઈ કે, પછી કે તમે હાંકવાના કે ડ્રાઈવર રાખવાના છે, સામાનની હેરાફેરી ક્યાંથી કરવાના છે, કોઈ ભાગીદાર છે કે એકલા છો, કેટલા બધા પ્રશ્ન પૂછે. મેં કીધું સ્વામી એટલી ગીરદીમાં આશીર્વાદ આપી દો ને. સ્વામી કે એવું ન કરાય, જો હરખો ન હાલે ને તો પાછા આવે આપણી આગળ બિચારા, એ દુઃખી થાય ને આપણે પ્રશ્ન થાય પાછો. એટલે એને બધું ડિટેલમાં જ કહેવું જોઈએ. તો સ્વામીને એવું નહીં કે કામ પતાવવું છે ભાઈ મારે મોડું થાય છે, આપણે ઘણી વાર હું બહુ ઉતાવળમાં હા ભાઈ કરજે, પછી પાછા ઓફિસ જઈને ફોન કરી મારે ભૂલમાં કહેવાય ગયું છે, પછી એવું થાય ઘણે ને થતું એવું. પણ સ્વામી બાપા છે એકદમ રસ લે. બાપા પોતે ત્યાં અટલાદરામાં હતા અને 1990માં એ વખતે એક ચીમનભાઈ વાણંદ કરીને અમદાવાદમાં રહેતા, અને એની બાપાને એક પત્ર લખેલો કે હું અહીંયા લેબોરેટરીમાં નોકરી કરું છું સિવિલમાં ટેકનિશિયન તરીકે, અને હું પ્રમાણિકપણે નોકરી કરું છું, ટાઈમ ટુ ટાઈમ નોકરી કરું છું, મારે જે સર્વિસ કરવાની પૂરું મને નોલેજ છે, પણ મારે હજી 5 વર્ષે બદલી થાય, મારે 5 વર્ષ પૂરા નથી અને ખોટી રીતે મારે બદલી થાય છે થોડાક ટૂંકા સમયમાં, અને મને થાન મૂક્યો છે, મારા દીકરા દીકરા બોર્ડની પરીક્ષામાં છે અને મને તકલીફ બહુ પડે, હું અહીં કાર્ય કરું છું પાછો, તો સ્વામી કંઈક દયા કરો તો મારી બદલી ના થાય કે છે. હવે આ પત્ર સ્વામી રાખી મૂક્યો અને બાપા એ પત્ર વાંચી અને પછી મૂકી, બાપા તો બધા ટપાલો ભેગી ન રાખે, અને પછી સાઉથમાં ફરવા ગયા દક્ષિણ ભારતમાં, અને મહિનો વિચરણ કરીને પાછા અટલાદરા આવેલા. અને એ વખતે વલ્લભભાઈ પટેલ આરોગ્ય મંત્રી હતા ગુજરાત રાજ્યના, એ બાપાના દર્શન કરવા આવેલા. અને બાપાએ એને વાત કરી દીધી કે અમારા એક ચીમનભાઈ છે અને લેબોરેટરીમાં નોકરી કરે છે અને એને હજી 5 વર્ષ થયા નથી અને ખોટી રીતે બદલી બિચારાને થાય છે અને અમારા કાર્યકર છે અને દીકરાની બોર્ડમાં ભણે છે એમાં સ્કૂલમાં, તો તમે કંઈ કરજો એને ન થાય એવું. હવે એક હરિભગત હોય નાના બિચારા, એની મિનિસ્ટરને ભલામણ કરવી એટલે કેટલું બધું માણસને એ લાગે, પણ બાપાને મિનિસ્ટર કરતાં હરિભગતનું વધારે આમ. અને ચીમનભાઈ કે એના આસિસ્ટન્ટને ઓલા વલ્લભભાઈ કે લખી લો. અને પછી તો બાપા ત્યાંથી વિદ્યાનગર ગયા, 22,000 આપણા યુવકોનું સંમેલન હતું આ 1990માં જ, અને લાઇનમાં બધા પગે લાગવા આવતા હતા ત્યારે સ્વામી પેલા ચીમનભાઈ આવ્યા અને બાપા તરત પાછું કીધું, કોઈ યાદ કરાવવા નહીં ટપાલ. બાપા કે તમે ચીમનભાઈ તમારું કામ થઈ ગયું, ઘરે જાઓ ને ટપાલ પડી છે સરકારની, તમારી બદલી રોકાઈ જશે.
પછી તો કોઈ એને બદલી કરતા જ નહોતા કે આ તો ભાઈ મિનિસ્ટરના માણસ છે, કોઈ અડે જ નહીં બિચારાને. પણ સ્વામી બાપા છે એ બધા સત્સંગીઓના વ્યવહાર બિચારાને કોણ ધ્યાન રાખે આજે કોને? પણ સ્વામીનો સમય આખો તમે જુઓ અને સંસ્થાના વિકાસ કર્યો છે, પણ વધારે સમય હરિભક્તો માટે જ ફાળવ્યો છે. એના વ્યવહારમાં પત્ર વ્યવહાર હોય, પધરામણીઓ હોય, બધું રીતે એના સુખ દુઃખમાં ભાગ લીધો છે. ઉકાઈમાં બાપા ગયા, ઉકાઈમાં તો આપણે કપડાં મફત આપીએ, આદિવાસી છોકરાઓ આવે એને પુસ્તક આપણા ભણાવવાનું, આપણે જમવાનું, રહેવાનું, કરોડો રૂપિયાની સાતરાલય બાંધી છે, સારી સગવડવાળી, મોટો ગાર્ડન, હિંચકા, બધી રીતે આમ એકદમ પરદેશના છોકરા ભણતા હોય ને એવું બાપાએ સુવિધાઓ કરી છે ત્યાં. અને સ્વામીના ગયા પાછા. હવે ત્યાં તો આપણો બહુ સત્સંગ નહીં, બહુ એવું નહીં, આપણે જે ગણો સાતરાલી ત્યાં અંદર જ મંદિર બનાવ્યું છે. પણ સ્વામી ગયા એટલું નહીં, સ્વામી જે આદિવાસી બાળકો છે, નાના નાના જે 8-10 વર્ષના છોકરાઓ બધાય, સ્વામીની રૂમમાં ગયા, બાથરૂમ સંડાસે જોઈ લે બાપા, સફાઈ સગવડ કેવી છે, એના ધાબળા બાપા જોયા કે બળસઠ છે, છોકરાની સ્ક્રીન તો કૂણી હોય ને વાગે એને ખોળિયા ચડાવી દેજો સારા મુલાયમ કાપડના. પછી સ્વામી કે દૂધ આપો છો? રહોડામાં ગયા કે બાપા અમે દૂધ આપી છે પણ પાવડરનું આપી છે. બાપા કે છોકરાઓને ભાવે છે? કે ભાવે ખાય, ન ભાવે ન ખાય કે છે. સ્વામી કે એવું હાલતું છે, ચડતું લોહી પાછું પડી જાય બાળકોને, તમે એક નાનો વાહન લઈ લો અને સોનગઢથી દૂધ મગાવજો અને બધા છોકરાને દૂધ આપવું. દૂધનો ખર્ચો સંસ્થામાં જ નાખવાનો હતો, છોકરા આગળ તો રૂપિયાની ફી નથી લેતા આપણે, મફત ભણાવવાનો, જમવાનું બધું મફત, રહેવાનું, સ્કૂલનું ફી બધું જ. પણ પ્રમુખ સ્વામી મહારાજને કોઈ સ્વાર્થ વગર કેટલી ભાવનાઓ ઊંચી હોય વ્યક્તિની. આજે ઘરમાં ઘણીવાર કેવું હોય, બીજાને ભાવે કે ન ભાવે, મને ભાવે એટલે રસોઈ સારી બની ગઈ. પણ સ્વામીને કેવું છે, દરેકનું હિત ઈચ્છે છે આ પુરુષ, નાના મોટા કોઈ પણ માટે. ત્યાં આપણે તમારા કોઠારી છે ત્યાં ભરૂચમાં પૂજ્ય અનિર્દેશ સ્વામી, એ વખતે સારંગપુર જ્યારે રહેતા, મારા ખ્યાલ પ્રમાણે આ 83નો પ્રસંગ છે, 1900 ને પછી ખ્યાલ નથી એક્ઝેક્ટ તો. અને એ વખતે રાવજીભાઈ દૂધવાળા છે ત્યાં આણંદમાં, એ પોતે ત્યાં આવેલા, ઉંમર થઈ ગઈ છે, આમ બિચારા રિટાયર જેવા, પણ બાપાને હાજે મળી લીધું છે, 2-5 દાડા સમાગમ કરવા રહ્યા, તો પછી એને રજા લઈ લીધી. સવારમાં પ્રમુખ સ્વામી જૂનો સભા મંડપ છે આપણો સારંગપુરના, વોકિંગ કરતા હતા અને રાવજીભાઈ ઠેલી લઈને આવ્યા અને સ્વામી જોઈ ગયા એટલે તરત પૂજ્ય અનિદેશ સ્વામીને બોલાવ્યા અને કીધું કે રાવજીભાઈ જવાના છે અને ઠેલી કપડાં લઈને આવ્યા છે સામાન, તો એમને બસમાં મૂકવાની વ્યવસ્થા કરજો. એ યુવક જાય ત્યાં પ્રસાદનું મોટું બોક્સ આપજો અને ઠેલી એની ઉપાડી લઈને બસમાં બેહારીને આવે યુવક પાછો, એ ભેગો હાથ હલાવતો ન હાલે. અને ઘણીવાર બસ આવી તમે બેહો, બસ આવતા બેસી જજો, જઈને પાછો આવતો રહે. બાપા હોય એટલે બધાને વહેલું પાછું આવવાની ઈચ્છા હોય. સ્વામી કે બસ ઉપડે ક્યાં સુધી રહે. અને પછી પાછા સ્વામી આસન કર્યા, બધું કરીને પછી સ્વામીને તરત વિચાર આવ્યો કે સ્વામી કે ચરોતરમાંથી કોઈ ગાડીઓ આવી છે કે નહીં હરિભક્તોની, બાપા હોય એટલે બધા દર્શન કરવા આવ્યા હોય કોક, તો તપાસ કરો તાત્કાલિક ઉતારા વિભાગમાં. અને ખબર પડી કે બોરસદ બાજુથી એક બાકરોડ ગામ છે ને ત્યાંની કોઈ હરિભક્તો આવેલા. સ્વામી કે જગ્યા છે તો રાવજી કાંઈક પાછા બોલાવી લાવો.
પછી પ્રગટ ભગતને વાત કરી એને કે બાપાએ મારી બહુ સંભાળ લીધી, ગાડીમાં મોકલ્યા. પ્રગટ એક એની વાત કરી કે પ્રગટ ભગતે કે તમે આવ્યા ને ત્યારથી બાપાએ મને કહી રાખ્યું, નીચે ઉતારો આપજો, એના કપડાં કોઈક યુવક કે ધોવડાવજો, વડીલ છે બિચારા કપડાં કેમ ના ધોવે. તો pramukh swami maharaj એટલે બધા વ્યસ્ત કામમાં હોય, અવડી મોટી સંસ્થાનું સંચાલન કરતા હોય અને હરિભક્તોની કેટલી બધી સંભાળીની લીધી છે નાની મોટી. ત્યાં અલ્લાહાબાદની અંદર પાંડુરંગ દાદા થઈ ગયા શાસ્ત્રીજી, આપણે સ્વાધ્યાયના મુખ્ય ધર્મગુરુ, અને એમનું બહુ જ મોટું સંમેલન હતું. અને ત્યારે આપણે નાની વાવડી ગામ છે અહીંયા ગઢડાની નજીકમાં, ત્યાંના હરિભક્તો આપણા છે વલ્લભભાઈ, જીવરાજભાઈ, ભગવાનભાઈ કાનાણી, એ બધા થોડાક 2-5 હરિભક્તોને બાકી ગામના એ બધા બસ લઈને જાત્રા કરવા નીકળેલા. અને પૂજ્ય વિવેક સાગર સ્વામી આગલે દાડે સાંજે ટેજ જોવા નીકળેલા, બાપાની વ્યવસ્થા શું છે, બાયો ભાઈઓની મર્યાદા, આપણે બહારનામાં જઈએ ત્યારે થોડીક આપણે નિયમો સ્વામિનારાયણ ભગવાનના હંચવાય અને બધી વ્યવસ્થા વ્યવસ્થિત થાય એટલે જોવા ગયેલા. કારણ કે બહુ મોટું લાખો 3-4 લાખ માણસનું સંમેલન હતું, કે 2.5-3 લાખ જે હોય. પછી આ હરિભક્તો જોઈ ગયા વિવેક સાગર સ્વામીને કે વિવેક સાગર સ્વામી અહીંયા હોય તો બાપા અહીંયા જ હોવા જોઈએ ગયા. એટલે બૂમ પાડી, કોઈ પડખે નહોતા આવવા દેતા બહુ, પણ બૂમ પાડી એટલે પૂજ્ય વિવેક સાગર સ્વામી કીધું કે આવવા દો એમને. કે બાપા ક્યાં છે? કે અહીંયા જ છે. કે અમારે દર્શન કરવા. કે એડ્રેસ લખી દીધું. એટલે રિક્ષા કરીને ગયા 4-5 હરિભક્તો. અને બાપા કે ઓહો, તમે વાવડીથી અહીં આવ્યા, અહીં ક્યાં છે? કે બાપા જાત્રા કરવા નીકળે છે આ બાજુ. સ્વામી પહેલું પૂછ્યું એમને કે તમને કંઈ તકલીફ નથી ને? હવે જો એવા વિસ્તારમાં અમુક પૂછાય જ નહીં, આપણે બહુ મોટો સમય હોય ને તેમ કોઈને પૂછાય ઉતારામાં તકલીફ છે, કાંઈક તો તકલીફ પડી જાય માણસને બિચારાને, કઈ વ્યવસ્થા આપણે શું કરીએ કે એમ. પણ એ વખતે બાપાને અત્યારે એ હરિભક્તોએ કીધું કે સ્વામી બીજે કોઈ તકલીફ નથી, પણ જમવાની તકલીફ છે અમારે. કે જમવાની શું તકલીફ છે? કે અમને કીધેલું બસવાળાએ કે અમે તમને જમાડીશું, એ પ્રમાણે એમ ભાડું આપ્યું છે, પણ એ 2-3 દાડા જમાડ્યા ને પછી.